સદ્ગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીનું જીવન ઝરમર.
ગૃહત્યાગ અને સંત દીક્ષા. સંવત ઓગણીસો સોળના ફાગણ સુદ પાંચમના દિવસે ગઢપુરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં પિતાશ્રી બેચરભાઈ ત્રિવેદી સાથે રામકૃષ્ણ ગઢપુર દર્શનાર્થે ગયા હતા. ત્યાં સદ્ગુરુ બ્રહ્મચારી શ્રી આનંદાનંદજીના દર્શન માટે તે પિતા પુત્ર ગયા. રામકૃષ્ણના મુખની કાંતિ અને તેમાં રહેલા સદ્ગુણોને જોઈને જેમ ઝવેરી હીરાને પારખે તેમ બ્રહ્મચારી આનંદાનંદજી રામકૃષ્ણને પારખી ગયા અને સંપ્રદાયને એક ઉત્તમ સંતવર્યની ભેટ ધરવા માટે તેમણે બેચરભાઈ ત્રિવેદી પાસે રામકૃષ્ણને ત્યાગીની દીક્ષા આપીને બ્રહ્મચારી બનાવવા માટે પુત્રની માગણી કરી. જેમણે શ્રીહરિના સર્વોપરી ઉપાસક એવા બ્રહ્મચારી અખંડાનંદ સ્વામીનું સેવન કરેલું, શ્રીહરિના આશીર્વાદ લીધેલા, અનેક સંતોને રાજી કરેલા એવા બેચરભાઈ ત્રિવેદીએ પુત્રને ત્યાગી થવાનું પૂછ્યું ત્યારે રામકૃષ્ણને તો ગૃહત્યાગની અંતરમાં તીવ્ર ઈચ્છા હતી જ, એટલે તેણે હા કહી. તેથી તરત જ જેમ સર્પ કાચળી ઉતારે તેમ પોતાના પ્રાણ પ્યારા પુત્રને પુરુષોત્તમ નારાયણની સેવામાં સદૈવ સમર્પણ કર્યો અને સદગુરુ બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીની ઈચ્છાએ પોતાની ઈચ્છા એમ માની રાજી ખુશીથી રામકૃષ્ણને ત્યાગી થવા માટે અનુમતિ આપી. રામકૃષ્ણને કપાળમાં કંકુમનો ચાંદલો કરીને હાથમાં શ્રીફળ આપી બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીના હાથમાં તેનો હાથ સોંપ્યો. તે સમયે સિદ્ધયોગી બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીએ રાજી થઈને ભવિષ્ય ભાખ્યું કે આ જીવ બહુ જ બળિયો છે અને સત્સંગને ઘણું પોષણ આપશે. એમ કહી બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીએ રામકૃષ્ણને તથા તેમના પિતા બેચરભાઈ બંનેની સમજણ, સમર્પણ અને નિષ્ઠાને બિરદાવી રૂડા આશીર્વાદ આપ્યા. ત્યારબાદ ઉત્સવ પૂર્ણ કરી બેચરભાઈ વગેરે પોતાને ગામ ગયા અને રામકૃષ્ણ સદૈવ સત્સંગની સેવામાં રોકાયા. રામકૃષ્ણ સદગુરુ બ્રહ્મચારી આનંદાનંદ સ્વામી પાસે પાર્ષદ તરીકે રહીને તેમની સેવા સમાગમ કરવા લાગ્યા. ચાર વર્ષની સેવામાં તો તેમણે અનેક નંદ સંતોના તથા બ્રહ્મચારીઓના દિલ જીતી લીધા. પછી સંવત ઓગણીસો વીસમાં બ્રહ્મચારી આનંદાનંદ સ્વામીએ રામકૃષ્ણમાં ત્યાગ વૈરાગ્યના ઉત્તમ લક્ષણો જોઈને વડતાલમાં આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ પાસેથી બ્રહ્મચારીની ભાગવતી દીક્ષા અપાવી અને જેના હૈયામાં સદૈવ અક્ષરરૂપ થઈ શ્રીહરિને ધારવાની લટક હતી એવા મુમુક્ષુનું બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીએ એવું સાર્થક નામ ધારણ કરાવ્યું. દીક્ષા લીધા બાદ તરત જ સદગુરુ શુકમુનિ પાસે આશીર્વાદ લેવા ગયા.
ત્યારે સ્વામીએ તેમના નામ પૂછ્યું ત્યારે તે કહે અક્ષરાનંદ. પછી શુક સ્વામીએ તેમના એ નામનો યોગ્ય અર્થ કરતા કહ્યું કે શ્રીહરિએ લોયાના બારમા વચનામૃતમાં કહ્યું છે કે તેમ જેના એક એક રોમમાં અષ્ટાવરણે યુક્ત અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની પેઠે ઉડતા ફરે છે, એવું જે પુરુષોત્તમ નારાયણનું ધામરૂપ અક્ષર તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચયવાળો કહીએ. આમ પોતાના આત્માને અક્ષર બ્રહ્મ સાથે એકાકાર કરી સર્વ અવતારના અવતારી સર્વનું કારણ એવા શ્રીહરિને પ્રગટ પ્રમાણ ધારી રાખે અને વિષયાનંદને છોડીને સહજાનંદના મહા આનંદમાં મગ્ન બની જાય તે ખરા અક્ષરાનંદ છે. માટે તેમ વર્તજો. શુકાનંદ સ્વામીના આ વાક્યની તેમના જીવનમાં ખૂબ ઊંડી અસર થઈ અને તે જ મુજબ બ્રહ્મચારી અક્ષરાનંદ સ્વામીએ પોતાના જીવનમાં તે ગુણોને સાર્થક કરી બતાવેલા. આવા તે સંત પ્રેમી, નિર્માની અને મહાવિશ્વાસુ હતા.